સરખેજ અમદાવાદની અલનૂર હોસ્પિટલમાં આત્મવિલોપન બાબતે પોલીસ નિવેદન સામે આવ્યું. સરખેજ અલનૂર હોસ્પિટલ ખાતે એક ઈસમે પોતાના ઉપર પેટ્રોલ છાંટીને આત્મવિલોપન કરવાની સમગ્ર ઘટના બની હતી, કારણ કે મૃતકને અલનૂર હોસ્પિટલમાં રિસેપ્શનિસ્ટ સાથે એક તરફી લગાવ હતો. સમા પક્ષે તેનો પ્રસ્તાવ ઠુકરાવતા મૃતક હોસ્પિટલ પહોંચી બોલાચાલી કરીને પોતાની સાથે લાવેલ પેટ્રોલ પોતાના ઉપર છાંટી આગ લગાવી હતી. પોતાની જાત પર પેટ્રોલ છાંટી આગ લગાવ્યા બાદ મૃતકે હોસ્પિટલથી નીચે કૂદકો મારી સળગતી હાલતમાં રોડ પર ચાલવા લાગ્યો હતો. હાલ મુખ્ય કારણ પર તપાસ કરવામાં આવી રહી છે અને જૂની કોઈ ફરિયાદ હશે તો તે બાબતે પણ તપાસ કરવામાં આવશે. મૃતક અને યુવતી આજુબાજુના ઘરમાં રહેતા હતા. Report by Ashwin Limbachiya, Ahmedabad.
આમાં એવું છે, સરખેજ પોલીસ સ્ટેશનની હદમાં એક અલનૂર હોસ્પિટલ કરીને આવેલી છે. તેમાં ગઈકાલે 8:30 વાગ્યાની આસપાસ સાંજે એક ઈસમ કે જે કામરાન શાહિદ ખાન પઠાણ કરીને છે, એ પોતે આવેલો અને ત્યાં જે હોસ્પિટલ છે એની અંદર રિસેપ્શનિસ્ટ ઉપર એક મહિલા કામ કરે છે, એની સાથે એને એક તરફી લગાવ હતો અને એના કારણે એ આવેલો અને એની સાથે બોલાચાલી કરેલી અને ત્યારબાદ પોતે આવેશમાં આવી અને પોતાની સાથે પેટ્રોલ લાવેલો હતો, જે પોતાની જાત શરીર ઉપર રેડી અને પોતે સળગી ગયેલ. આ બાબતે સરખેજ પોલીસ સ્ટેશનમાં અમોત દાખલ કરવામાં, પહેલાં જાણવા જોગ દાખલ કરવામાં આવેલી હતી અને ત્યારબાદ સારવાર દરમિયાન મરણ જતાં અમોત દાખલ કરવામાં આવેલું છે અને તપાસ હાલમાં ચાલુ છે. એમાં એવું છે કે જ્યારે એ પોતે પોતાની જાત ઉપર પેટ્રોલ રેડે છે અને સળગે છે, ત્યાર પછી ત્યાંથી જે હોસ્પિટલ છે ફર્સ્ટ ફ્લોર ઉપર છે, એટલે ત્યાંથી એકદમ સળગવા માંડે છે અને ત્યાંથી એ ભૂસકો મારીને નીચે પડેલું અને રોડ ઉપર ચાલવા માંડેલું. એવી તપાસ હકીકતમાં ખુલેલું છે, પણ હજુ તપાસ ચાલુ છે. સાચું જે હશે એ રેકોર્ડ ઉપર આવી જશે. અત્યારે પ્રાથમિક તો એ છે કે આ આટલું આવેશમાં કયા કારણસર આવેલો હતો અને પેટ્રોલ લઈને એને આટલી હદે જવાની કયા કારણસર એને ફરજ પડી તે તપાસ કરીશું અને ખરેખર આ જે લગાવ છે એ કયા કારણસર હતો કે બીજા કોઈ પરિબળ છે એ પણ આ તપાસ કરીશું. જે સાચું હશે એ દિશામાં તપાસ કરવામાં આવશે. આ બાબતે હજી સુધી રેકોર્ડ ઉપર કંઈ આવેલું નથી જે વાત છે અને પોલીસ તપાસ કરે છે. જો જૂની પણ ફરિયાદો હશે તો એ પણ રેકોર્ડ ઉપર લેવામાં આવશે. આમાં એવું છે કે જે ભોગ જેની સાથે આ બનાવ બન્યો છે એ હતપ્રત થઈ ગયા છે અને એ રિલેક્સ થયા પછી એની પૂછપરછ થઈ શકે એમ છે, એટલે હજી પૂછપરછ થઈ નથી, થશે એટલે સાચું જે હશે એ આવી જશે. છોકરો છે એ કંઈ નહીં, છૂટક કામ કરતો હતો, બીજું કોઈ એની કામગીરી નથી.